આપણા સૌના અને આ વિસ્તારનું હરમેશ રાતનો હોકાર એવા અંબરીશભાઈ ડેર. એટલે આમ તો નામ તો ઘણાય લઈ ગયું એમ છે, પણ સમય હજી અમારે મારે હજી પાંચ જગ્યાએ જવાનું છે. સન્માનીય મંચ મિત્રો, આપણને ધાર્મિકભાઈ અને અલ્પેશભાઈ વાત કરી. હમણાં તમે મહેશભાઈ પાસે, મહેશભાઈને એક સાંભળવો એક લાવો છે. કેટલાય દિવસથી વાત થતી હતી કે આ વિસ્તારમાં એક મિટિંગ રાખવી, પણ આ મિટિંગ ન કહેવાય, આ જાહેર સભા કહેવાય. ચાર પાંચ હજાર માણસો અહીંયા ભેગા થઈ જાય એટલે જાહેર સભા કહેવાય. મિત્રો, મારું લાઠી તાલુકાનું ઝરીખિયા ગામ છે, લાઠીની બાજુમાં જ આવે છે. આમ તો અમરીશભાઈનું જૂનું ગામની બાજુમાં. પાંચ વર્ષ તાલુકા પંચાયતનો પ્રમુખ રહ્યો. બે હજાર વીસમાં જિલ્લા પંચાયત સભ્ય બન્યો અને સાત આઠ મહિના પહેલા જિલ્લા પંચાયતનો પ્રમુખ બન્યો. એટલે આ વિસ્તારની અંદર અનેક વાર આવવાનું થતું હોય. અહીંથી ઘણી વખત અહીંથી અમે બીજા જે ગામે જતા હોય ત્યાં આ ગામની મુલાકાત લેતા હોય. આ ગામ વિસ્તાર છે એમાં સમસ્યા શું છે એ ખબર છે. ખેડૂતનો દીકરો છો, ખેડૂતની વેદના શું છે એ ખબર છે. મજૂર આપણી સાથે જોડાણા, મજૂરની વેદના શું છે, આ બધી વેદનાની મને ખબર છે. કેમ કે ખેડૂત જે ઉઘાડા પગે કામ કર્યું ને રાતે પાણી વાળ્યું હોય ને એને ખબર હોય કે આ ગામડામાં રહેતા માણસની વેદના શું છે. એટલે મારી ઉપર આક્ષેપ મૂકવામાં આવે કે ભરતભાઈ ઓછું ભણેલ છે, તો મારે આ વિસ્તારનો વિકાસ કરવો છે તો દસ પાસ તો હું સૌ, એટલે મારી માટે કાફી છે. અને કદાચ તમારા પાસે ઇંગ્લેન્ડથી કે તમે ભણીને આવ્યા હો તો એની પહેલા તમારા મુખ્યમંત્રી ઇંગ્લેન્ડને એમ ભણીને આવ્યા હતા અને અભ્યાસ કર્યો હતો. તો થયું હું, કેશુભાઈની સરકાર આવી, સાતસો પડી હતા, કોઠા ઊંચી સાતસો કિલોમીટર પાણી અહીં તમને આપી દીધું. તો એ તમે એમ કહેતા હતા તમારા મુખ્યમંત્રી હતા તો એ તમે પાણી નહોતા આપી ગયા, નર્મદા નદી ન્યા છે, ડેમે ન્યા છે, નહોતા આપી ગયા, ટ્રેક્ટરનું ગાડું એ નહોત કરી ગયા. કેશુ બાપા ઓછું ભણેલ હતા તો અભ્યાસ ઓછો હતો તો એને કહી દીધું. આઠ કિલોમીટરનો કાયદો એને કાઢી નાખ્યો. નરેન્દ્રભાઈ આવ્યા તો એ જ વાત કરતા હતા, આપણે ખાલી વાળું ટાણે અને સવારે સાઈઝ કરવા માટે લાઇટ માંગતા હતા, ચોવીસ કલાક આપી દીધી.
સૌની યોજના અમરેલીમાં આવી ગઈ છે, તમારા ગામ સુધી આવવામાં હવે કાંઈ વાર નહીં લાગે. નર્મદાથી તો આવી ગઈ છે. તો એમ કહેતા હતા કે આમાં હવે આવશે, આ પાણી આવવા માંડ્યું છે, કેટલા ગામોની અંદર આવવા માંડ્યું. અહીંયા ટીમ અમરેલી જે ધારાસભ્ય બધા છે એ બધાની મહેનત ચાલુ છે અને ઘણા ઘણા ગામની અંદર મંજૂર થઈ ગયા છે. આવનારા દિવસોની અંદર મિત્રો વધારે વધારે આપણા વિસ્તારને લાભ મળે એવું આ ધારાસભ્ય બધા પાંચે પાંચ કરે છે. એમાં સંગઠન સાથે હું એની સાથે હોઉં એવા કામ કરે છે. તમારે ખાલી અભ્યાસનો એ જ આક્ષેપ મૂકવો છે, તમે કાંઈ કર્યું નથી એ તમે નથી કહેતા. આ જિલ્લા જિલ્લાની અંદર કેટલા વર્ષ કોંગ્રેસનું રાજ રહ્યું તો કેન્દ્રની કઈ યોજના આવી? આ આવી તો છેલ્લા દસ વર્ષથી આવી, એની પહેલા કાંઈ યોજના એ કોઈ મળી નહોતી. અમારા મહેશભાઈ જાહેરમાં કહે છે કે તમારી સરકાર હતી તો તમે એવો યોજના બનાવી હોત કે ભાઈ આ ગામની અંદરથી અમે પાંચ ખેડૂતના ખાતામાં બે હજાર રૂપિયા નાખ્યું, તમે નાખ્યા હતા? નહીં. તમે આ જ ગામની અંદર પાંચ આરોગ્યના કાર્ડ કાઢી દેવું, તમારી સરકાર હતી, કાઢ્યા નહીં. તમે આ જ ગામની અંદર પાંચ ખેડૂતના અમે મકાન પાંચ પાંચ ગામ ખેડૂત લીધા હોત ને એક ગામની અંદર તોય કેવા થાત, પણ તમે કર્યું જ નથી. તમારે જેટલા ગોડાઉન બનાવો એટલા બનાવો, સરકાર ના જ નથી પાડતી. તમારે ટ્રેક્ટર લેવું જ સબસિડી, તમારે ઠેસર લેવું જ સબસિડી, તમારે લોટાવેટર લેવું સબસિડી. તમે એસએસસી લ્યો છો ત્રણ લાખ રૂપિયા લગન વ્યાજ તમને માફ કરી દીધો અઢાર ટકેથી. આવા સુંદર મજાના કામ સરકારે કર્યા. ત્યારે અહીંયા અમરીશભાઈ બેઠા છે, ધાર્મિકભાઈ, અલ્પેશભાઈ, એ બધાને એમ થયું કે મોદી સાહેબનો વિકાસ તો છે અને લોકોના હિત માટે છે, એટલે આપણને આપણી સાથે જોડાઈ ગયા. એને કાંઈ લોભ લાલચમાં નથી જોડાણા, ખાલી આપણી જનતા અને આપણા ગ્રામ્યનો અને આપણો શહેરનો વિકાસ થાય એ માટે જોડાણા, તો આપણી વિચારધારા સાથે જોડાણા. એ મિત્રો આપણે પણ જોયું છે ભૂતકાળની અંદર આપણે અહીંયા નીકળતા તો આપણને રોડ નહોતો મળતો. આ બધી સુવિધા કઈ થઈ? આ બધી ઓગણીસો પંચાણું પછી સુવિધા મળી આપણને, જ્યારે ભાજપ આવી ત્યાર પછી. આવા અનેક કામ થયા છે. તમને ગણાવવા બેહું તો ઘણા કામ એવા થઈ જાય. હમણાં મહેશભાઈ વાત કરશે તમને યોજના એકસો ને પંચોતેર કેન્દ્ર સરકારની અને ત્રણસો ને એકાવન રાજ્ય સરકારની કેટલી યોજના છે. આપણે આયુષ્માન ભારતનો અહીંયા ઘણાએ યુઝ કર્યો છે, ઘણાએ સ્પ્રિંગ બેહારી છે, ઘણાએ ગોઠણ બદલાવ્યા છે. પણ એક વિશેષ વાત કરી દઉં, પરમ દિવસે નરેન્દ્રભાઈ આવ્યા હતા જુનાગઢ, એણે કીધું છે કે જેના દીકરા હોય અને એના બાપા સિત્તેર વર્ષના થયા હોય તો એણે કીધું કે દીકરા ખાલી આશીર્વાદ લે, ખાઈ પીવરાવે, બાકી એનો આરોગ્યનો ખર્ચો તમામ દિલ્હીમાં બેઠો નરેન્દ્ર મોદી એનો ખર્ચો ઉપાડશે આરોગ્યનો. સિત્તેર વર્ષના બાપા હોય, સિત્તેર વર્ષની માતા હોય, એના તમામ. આ બધું કઈ રીતે શક્ય બને મિત્રો? જ્યારે એક દેશ ગરીબ ઘરનો દીકરો દેશનું સુકાન સંભાળે ને ત્યારે શક્ય બને. એણે ગરીબી જોઈ છે, એને ગ્રામ્યની અંદર જોઈ છે. હું માનું ત્યાં લગન આ ખાંભાની અંદર એ ત્રણથી ચાર વાર મિટિંગ કરી ગયા છે નરેન્દ્રભાઈ પોતે, આમ પાછળ સ્ટેજ ઉપર બેઠા હોય અને એના ખાંભા ક્યાં છે એને ખબર છે, એને રાજુલા ક્યાં છે એ ખબર છે. આપણે આપણા ગામનો કોઈ દીકરો ચૂંટણી લડતો હોય તો આપણે કોઈ દી એને હારવા ન દેવી. આપણે હારવાની તો વાત નથી, પણ એની લીડ કેમ વધારે નીકળે એ વાત કરવી આપણે. તો અમિતભાઈ શાહ અને નરેન્દ્રભાઈ આપણા જ દીકરા છે, આપણા ગુજરાતના છે. તો બેયની એવી વાત છે કે પાંચ લાખ ઉપર જીતવાની. તો આપ સૌ જીતવાના છે ફાઇનલ છે, પણ પાંચ લાખ ઉપર જીતવાનું છે. એટલે આપ સૌ સાતમી તારીખે વધુમાં વધુ મતદાન થાય. આ વિસ્તારની અંદર તો સિત્તેર એંસી ટકા લગન થઈ જાય છે. તો આપ સૌ ગરમી છે તો બપોર સુધીમાં તમામ મતદાન થઈ જાય. સવારથી ચાલુ કરવી બપોર સુધીમાં, અને બપોર પછી આપણે ઓલી કહેવત છે ને, આમ તો ખેડૂત દીકરા છે એટલે તમને દેશી ભાષામાં કહી દઉં, આપણે ઓલું સિંગ વાવીને પછી નથી કહેતા હલો કરવા જવું, એમ બપોર પછી આપણે હલો કરવાનો એટલે રહી ગયા હોય એ આવી જાય. મિત્રો, બધી ખબર પડે છે. તમારા પ્રશ્ન જ્યાં ઉપાડવા માટે મારું ભણતર કાફી છે. મને ખબર પડે છે કે આપણે સમય બદલાય એટલે વિકાસની યાત્રાએ બદલાય છે. અટાણ લગન આપણે કામો કર્યા હતા, સ્કૂલો બની હતી, એ બધી પાછી નવી બનવા મળી, રોડ નવા બનવા મળ્યા, પુલ નવા બનવા મળ્યા. આપણે લાકડાનું હાથી હતું એનું આપણે લોઢાનું કરી નાખ્યું, અને આપણે કનૈયો હતો એમ નટબોલ કરી નાખી. આપણે રાપો નથી નટબોલ ચલાવ, એમ સમય જાય એમ વિકાસની યાત્રા બદલતી જાય અને આધુનિકતા આવતી જાય. એમ આવનારા દિવસોની અંદર આપણે જે કામ કરવાના છે, તમે વિચારેલા કામ, તમારી વેદના છે એ મને બધી ખબર છે. એ તમામ વેદનાને હું સંસદની અંદર ઉપાડી અને આપણા માટે હિતના કામ લાવવાનો છું. વધારે નહીં કહેતા, સાતમી તારીખે આપ સૌ એક ડગલું હાલજો, હું તમારી સામે પાંચ ડગલા હાલીશ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ આભાર આપણા માનની ભરતભાઈ સુતરિયાએ જ્યારે એકદમ સરળ અને સહજ એમનો સ્વભાવ છે ત્યારે ખૂબ સારું ઉદ્બોધન આપ્યું. હવે પછી ભરતભાઈને ઘણા બધા કાર્યક્રમો હોવાને કારણે તેઓ આપણી વચ્ચેથી રજા લઈ રહ્યા છે અને આપણે ચોક્કસ એમને ખાતરી આપીએ, તાળીઓના ગળાથી ભરતભાઈને ફરીવાર બતાવો કે અમે જંગી બહુમતીથી આપને જીતાડશું. અને જેમને સાંભળવા એક જીવનનો લાભો છે એવા આપણા સાવરકુંડલાના ધારાસભ્ય મહેશભાઈ કસવાલાને વિનંતી કરીએ કે તેઓ તેમનું ઉદ્બોધન આપે.
ભારત માતા કી, ભારત માતા કી. ધન્યવાદ. ભારતીય જનતા પાર્ટીને સમર્થન આપવા ભારતીય જનતા પાર્ટી અમરેલી લોકસભાના ઉમેદવાર ભાઈ ભરતભાઈ સુતરિયાને જીતાડવાના મક્કમ મન સાથે અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને ત્રીજી વખત દેશના પ્રધાનમંત્રી બનાવવા આશીર્વાદ આપવા માટેની આ સભામાં આપણી સૌની વચ્ચે ઉપસ્થિત આ વિસ્તારના લોકપ્રિય જનનેતા અમારા મિત્ર ભાઈ શ્રી અમરીશભાઈ, અમારા જ સિનિયર આગેવાન, સિનિયર ધારાસભ્ય, વડીલ મુરબ્બી જેવી.
જે સંકલ્પ છે કે ભગવો લહેરાય, ત્યારે અમરેલીમાં પણ ખૂબ મોટી લીડથી ભગવો લહેરાય. આપ સૌના આશીર્વાદ એમના પર બન્યા રહે. અને ફરીથી હું કહું છું કે આપની એકતા દિન પ્રતિદિન બનતી રહે અને દરેક સમાજ વચ્ચે ખૂબ સારી સમરસતા મને જોવા મળી, મને ખૂબ આનંદ થયો છે. હું આપ સૌને વંદન કરું છું, આપ સૌને અભિનંદન આપું છું. આપ સૌના ચરણમાં વંદન સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.
ધન્યવાદ. આપણા સાવરકુંડલા ધારાસભ્ય શ્રી કસવાળા સાહેબ આવે છે, પધારો મહેશભાઈ કસવાળા, પધારો. હા, હું મહેશભાઈને આપણે તાળીઓથી વધાવશું. વંદે વંદે. હા, હું બાપભાઈ કુમારને વિનંતી કરું કે મહેશભાઈ કસવાળાનું સન્માન કરે. ખાંભા સરપંચ શ્રી બાબાભાઈ કુમાર, તાળીઓથી વધાવશું આપણે. હા, આપણે જેને જંગી લીડથી ચૂંટીને મોકલવાના છે તેવા આપણા સરળ સ્વભાવ ઉમેદવાર ભરતભાઈ સુતરિયા પોતાનું ઉદ્બોધન આપ. પધારો જેવી સાહેબ.
આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી જેવી કાકડિયા સાહેબ આવી રહ્યા છે, એમને તાળીઓના ગળાથી વધાવશું.
હા, પધારો જેવી સાહેબ, આવી જાઓ.
આતાભાઈને વિનંતી કે આપણે ધારી બગસરા ખાંભા વિસ્તારના ધારાસભ્ય શ્રી જયભાઈનું સન્માન કરે. આતાભાઈ પધારો. જયરાજભાઈ વરુને પોતાને વિનંતી કે સ્ટેજ ઉપર સ્થાન લઈ લે. ધીરુભાઈ માંજરિયા સ્ટેજ ઉપર સ્થાન લઈ લે. પધારો ધીરુભાઈ, પધારો. ભરતભાઈ ગુજરાતને વિનંતી કે આપણે અલ્પેશભાઈ કથિરિયાનું સન્માન કરે ભરતભાઈ. ત્યારબાદ ધાર્મિકભાઈ માલવિયાનું પણ સન્માન કરવાનું હોય. ભરતભાઈ આવી ગયા? તેમનું પણ સન્માન કરવાનું હોય, પધારો. ધન્યવાદ.
અહીંયા પ્રજાપતિ સમાજના આગેવાનો પણ સન્માન કરવા માંગે છે. એમને વિનંતી કરું તાત્કાલિક સ્ટેજ ઉપર આવે. ગિરધરભાઈ, પરેશભાઈ પરમાર, ગોરધનભાઈ ગેડિયા અને ગોપાલભાઈ રાઠોડ અને વિશ્વ હિન્દુ પરિષદ ટીમ યુવરાજભાઈ સહિતના આગેવાનો તાત્કાલિક અહીંયા આવી અને આપણા ઉમેદવારનું સન્માન કરશે.